અલા ગગુડા, ઓલો વાલો ને ખીમલો ક્યાં ગયા?
ગામમાં રખડતા હશે.
હારા ટેમે આવશે ઘરે કે નહીં આવે?
આવતા હશે.
એમ?
હા.
તો વાંધો નહીં લે. અલા વાલા.
હો.
ક્યાં અત્યાર સુધી ક્યાં હતા તમે?
એમ ગયા હતા આમ ગામમાં.
પણ ગામમાં હું લેવા ટલ્લા મારો?
આ તેલ મરચાનું જ કરવું ને.
પણ આપણે આપણો ધંધો લેવાય.
હું બાપા, આપણો ધંધો છે.
શું આવે ઈ?
હે?
લૂંટફાટ કરવી, ગમે ઈ આવ્યો હોય ને પાછો ન જાવો જોઈએ.
એટલે મોટા ભાઈ.
હા.
બાપા જો અડીએ ચડાવી દે હો, ધ્યાન રાખજે.
પછી એની સિવાય છૂટક્યો ને પૈસા ભેગા કરવા ઈ જ કરવું પડશે.
હે?
અલ્યા આ હારો કપાતર પાક્યો.
હા.
તું મારે સિલાઈ આલી, આ નહીં આલે, નક્કી થઈ ગયું.
તમારે તમે મને જે કયો ને ઈ કરવાનું છે આપણે.
બસ ઈ જ કરે, આમાં ભોળ પણ ન હાલે.
પણ બાપા, બીજું કઈ નહીં કે અડીએ ચડાવી દે તો શું કરશો?
અડીએ સડીએ તો આપણે ક્યાં મૂંઝાઈ એમ છે ઈ.
તો બાપા
આલે આલે, હું તને સાથ નો દઉં રાય.
આમ જો. આપણા બાપાની ઓળખાણ છે.
હા.
હે.
હા.
એટલે એ આપણને ગમે ને છોડાઈ નાખશે.
એમ?
તને મૂંઝાણા હું જોઈને તમે એમ?
તો કાંઈ વાંધો નહીં.
હવે અમારે કરવાનું શું છે ઈ કયો તમે.
તમારે લૂંટફાટ કરવાની, ગમે ઝપટે સીડો,
હા.
હા.
ગમે સાધન ઝપટે સીડો, ગમે ઝપટે સીડો, લઈ જ લેવાનું.
તમે કે હંગરી રાખ્યા સાધનો?
સાધનો મેં તમને હંગરી આપું છું, મારા જૂના છે ઈ.
હા, લાવો. હા.
પેલા મારો ધંધો હતો, હવે હું અટકી ગયો છું.
એમ.
આ તમને હોપું હવે.
હા, બાપાને ઘડપણ આવી ગયું.
હા, મારા બાપાએ મને હોપ્યું હતું.
હા.
હવે હું તમને હોપું.
પેઢી દર પેઢી આખું છે.
આપણે ભૂલવું નથી અને પાછો ન પડતો ત્યાં.
નો પાછો પડો.
ગમે એમ થઈ જાય.
હા.
હા, આલે આ હું તને કવાડી આપું છું.
હા.
તું રાખ કવાડી.
હા.
અને તું રાખ ધાર્યું.
હા, મોટું ધાર્યું.
આ નાનો છે ને એને દાંતરડું આપો.
હા.
હાલે.
એને શીખવાડી દેવો હતા જ દીનો.
હા.
તો વાંધો.
હા.
આ ગાડી વાળો આવે છે.
હા.
એને આપણે સીધો જ આપણે અડ્ડે લઈને વી જવાનું.
હા, બીજું લાવો છે બાપા પાસે.
બરોબર ને? ત્યાર રહેજે, બીતો નહીં હો.
હા, તો ભલે નાનો રહ્યો.
હા.
સમજ્યા? ઝીણું તો સિંહનું બચ્ચું.
હા, શીખી જવાનું છે તારે.
હા, તારે શીખી જવાનું.
વિરાટ, વિરાટ.
પણ કોણ છો તમે?
અમે ગમે એ ભાઈ, લઈ લે અમારી વાડી ગાડી હાલ.
હા, લઈ લો, લઈ લો.
ચાલુ કર.
જેમ તમે કહો એમ કરું, પણ આ લઈ લો, વાગી જાહે.
ઉભો રે.
હાલ વાગે નહીં, હાલ ચાલુ કર.
ચાલુ કર, અમારા બાપા પાસે લઈ લે.
હાલો હાલો હાલો, તમારા બાપા પાસે લઈ લો, હાલો.
હાલ.
હાલો.
હાલ.
હા, લઈ લો, લઈ લો, લઈ લો.
હાલ.
પણ ગેરમાં તો નાખવા જો, લઈ લો, લઈ લો, લઈ લો. હવે ઉતરો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉતરો, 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 ઉતરો.
લઈ જા.
લાવ્યા હો બાકી લાવ્યા.
હા. ઉભા રહો, ગાડી મેક દો એક પર. પછી એની વાત કરવાની.
ગાડી મેકી બોલ બેટા બોલ.
તમારા તો મુદલ ગાડી જોઈતી.
આ ગાડી જોઈતી અમારે, બીજું કાંઈ નહીં.
હું તમને ગાડી આપી દઉં, મને કઈ આ વગાડતા બગાડતા નહીં.
તને કોઈ અડે જ નહીં.
કરતા નહીં, મારતા નહીં. બરોબર.
ગાડી મેકીને હાલતો થા.
ગાડી મૂકી દો, 30,000 રૂપિયા આપી દો.
કાંઈ દેવાના 30,000 ની ક્યાં કરે?
30,000 દેવાના નથી.
આ બેહું.
બે.
આમ જો.
હેઠો બેહી જા.
હે, હેઠો બે, હેઠો બે.
હેઠો બેસ.
હું એમ કહું 30,000 રૂપિયા છે ને એક હારે ન દેવો હોય તો છું. હપ્તા કરી દઉં ત્રણ 10-10 હજાર ના ત્રણ હપ્તા.
ક્યારે કોદાળી કવાડી ક્યારે હપ્તો દેવાનો નહીં.
જોજે હો.
મારી વાત સાંભળ બેટા.
બાપા, એક રૂપિયો દેવાનો નથી.
ઉભા રહો, ઉભા રહો. આપણે એને ક્યાં દેવા?
તો?
ભલે હપ્તા કરે તાર, તું તારે હપ્તા જા.
ચાલતી નો ચાલ, હપ્તા
હાલતી નો જા.
દર અઠવાડિયે 10,000 દેવા.
હા જા, 10 અઠવાડિયે 10,000.
હા જા.
હા જા.
જા જા જા, તું હુયો જા.
મારી જીવ તો જા, મારી નાખશે તારા દાદા.
આજે હવે પાછો પાછો ઓળો તો
આ ગાડી તમારી.
હા.
તમારે ત્રણ હપ્તા દેવાના 10-10 હજાર.
ગાડી તો અમારી જ છે, લૂંટી લીધી.
આ દઈ દે. આ એરિયામાં કોઈ ગયું નહીં એમ નામ. એટલે તું સાવા દે
હવે પાછો ઓળો નો તો હુયો જા.
હાલો.
જાઓ દે.
ઉપર.
હાલો હાલો.
જોયું ને પૈસા કાકા?
જોયું જ છે ને, તમારું કામ મોડું હોય જ નહીં.
હા હો બાપા.
તમારી કરતા હવાયા છે કે નહીં?
હવાયા આ થોડો ઢીલો પડે.
ઢીલો પડે તો પણ બાપા, મેં તો કદાચ હલવાઈ ના હું, પણ આમાં તો ફાવ્યા.
હલવાય હું જીવું ત્યાં તમે હલવાવાની
હા, એ હાચું છે બાપા, આપણે કોઈએ કોઈએ ગાડી આવી ગઈ.
અને આ છે ને એ દુનિયાના પડમાલી લાવે.
હા, એ હાચું હો.
છૂટા કરી નાખે.
હા, એક દાંતડું વીંટી ગયો છો.
તારે હું
હા, ઢીલો એવો છે પણ હારો બહુ.
આ હારું ઓલો ડોહો અને એના છોકરા મારી 70,000ની ગાડી પડાવી લીધી. ને હવે બળથી કામ નહીં લેવું પડે, ને હવે કળથી કામ લેવું જોઈએ. ગમે એમ કરીને મારે મારા પૈસા પડાવવા જ જોઈએ એની પાસેથી, નહીંતર આ મારી 70,000ની ગાડી જાહે અને હમું ધારિયા બતાવીને લીધા ગમે.
જોઈએ ને મોટા.
હા.
આપણે તો કેટલી બધી ગાડીઓ કરી નાખ્યો.
હા.
હે, આપણે નકરા.
લૂંટી લૂંટીને કેટલી ગાડીઓ આ બધી વેચી એટલે આપણે તો પૈસા, પૈસા.
હા, મફતમાં પૈસા પૈસા.
તો હવે એક રાંધવાવાળા કોક મળી જાય ને બાઈ માણા.
હા, એ હાચું છે.
આપણે બાપા બા મરી ગયા અને આપણે બધા વાંઢા.
હા, માંડા.
આપણને દે કોણ આવા ધંધા કરી?
ધંધા કરી કોઈ ન દે, એટલે કોઈક રોટલા ઘડવા વાળો મળી જાય સારું.
જાવ.
એ મને મારા ઘરવાળાએ છે ને કાઢી મૂકી છે.
હા, કાઢી મૂકી.
કાઢી મૂકી.
હા.
કે અમારા ઘરે રહેવું તારે?
તે હું મારા પિયરમાં જાઉં.
કે અમારા ઘરે રહેવું?
જવું અમારે હારી હાલ.
તમારા ઘરે ખાવા દેવું?
હા. હા.
ખાવા દેવું.
તો હાલો ને.
તું રોટલા ઘડી દે ને.
હા, રોટલા કરી દે, કચરો વાળી દે.
એમ એમ.
Amazing. હા.
હા, ચાલો આને બાપા પાસે લઈ જાય.
બાપા પાસે લઈ જવાના છે.
હાલો.
હાલો.
એ પૈસા કાકા.
બોલ બોલ.
આ મેં રહોડું કરવા રાંધવા લાવ્યા.
એલા વાહ વાહ, આખો એમ આખો જા.
એ બાપા, આમ જો બાયું માણસ લઈને આવ્યા છે.
હો. બાકી એમ જે હતું ઈ જ લાવ્યા હો.
હા.
આની જ જરૂર હતી. અહીંયા બેહી જાઓ. બેહો અહીંયા, બેહો અહીંયા.
એ નાના ભાઈ બે.
હા મોટા.
હા બા.
એ પૈસા કાકા.
બોલ.
આપણે ગાડીઓ લૂંટી લૂંટીને ફૂલ પૈસા વાળા થઈ ગયા.
હા, બહુ થઈ ગયા.
હા, હવે આપણે કોઈ રાંધી જેવું હતું નહીં.
હતું નહીં.
એટલે આ બાયું માણસ લાવ્યા.
આ કરવાની જરૂર પહેલા નહીં.
હા, હા.
આ મને ગોઠ્યું.
હા, ગોઠ્યું, હાચું છે બાપા. કારણ કે કોઈ રાંધી દે એવું હતું નહીં.
હતું જ નહીં. ઓરામ બેહો, ઓરામ બેહો.
તો બાપા
હા.
કે હવે
હવે એનું શું કરવાનું આપણે?
હવે બે ઈ રાંધી દે.
હા.
તમારી બા થાય અને મારી વહુ.
આપણે કરો જલસા ખાઈ પીન.
હે, તમને કહું.
હું કહેવા માંગો, બોલો.
હવે આ ઘરમાં બળતણ નથી, બરોબર?
હા હા, એ શું છે?
તો આ છોકરાને કયો બળતણ લઈ આવે, પાણી ભરી આવે તો રોટલા થાય ને.
આ ઘડી બધું કરાવી નાખું, તમે ઓરા બેહો બસ.
લે, બસ ને.
એ છોકરો,
હા બાપા,
હા
તમે જાઓ બળતણ લઈ આવો બેટા.
અરે લઈ આવી મોટા.
અને જાઓ જ તે,
હા, હાલો, હું જાઉં પાણી ભરવા ને તમે બળતણ લઈ આવો.
હા, હું બળતણ લઈ આવું,
અને હટ જાઓ, હટ
હા, તે વાંધો નહીં.
બરોબર?
જાઓ, હટ જાઓ બેટા, હટ જાઓ.
બાપા, હું જાઉં કે રહું?
તું બેટા ગુલ્ફી લઈ.
પાણી ક્યાં ભરવા જાય? એ ડોહા, આ હું તારો ડોહો ઓલો ગાડી વાળો.
હો ઓય બાપા, ઓય મારી, ઓય બાપા, મારી નાખ્યો. એ ઉભો બાપા, ઓય મારી, ઉભો રે ભાઈ બાપા, ઉભો રે.
હાલો લાય પૈસા, લાય પૈસા લાય.
પૈસા માટલામાં છે, લઈ લે બટા. 50,000 ની થોકડી છે. મારે હા ભાઈ કરી, મારા હાડકા ભાંગી નાખ્યા.
આ જો લીધા. હવે હું છે ને બીજો મારો હપ્તો કાંધુ લેવા આવી, હું બીજું કાંધુ લેવા આવી, આપી દેજે.
હા, અરે અમારો છૂટકો. ઓય બાપા, ઓય મારી, મારા હાડકા ભાંગી નાખ્યા. ઓય બાપા, ઓય મારી,
એ પૈસા કાકા, તમને હું થયું?
હા, હું છું બાપા.
અરે મને ભાંગી નાખ્યો.
હે
કોને ભાંગી નાખ્યો?
ઓલો બાઈ હતી ને, એ આદમી નતો, બાઈ
હા,
ભાઈ
નહોતી,
લે,
નહોતી?
ઈ ઓલો કાંઠા વાળો મર્યો થો.
અરે બાપા, કાંઈ તો લઈ તો નથી ગયો ને?
લઈ તો હું જાય.
તો
એ ગોળામાં મેં કીધું હોય લઈ લે, ગોળામાં કઈ છે લીધું હોય.
અરે ગોળામાં તો 50,000 રૂપિયા હતા.
50,000 રૂપિયા હતા. રહ્યો, શું કરવું?
હા લે લે, એટલા બધા લઈને.
50,000 નો ગાળિયો કરી ગયો.
ઓહો, હવે એમ કરો ભાઈ, આ લુગડા ઈ મેકીને ગયો, આ લુગડા અડધા અડધા પૈસા ઉભા થાય, આ હિકેલીને લઈ લો ને.
હા હા, આને આને વેચી દેવું આપણે, અડધા ઊભા થાય.
આ વેચીને અડધા અડધા તો ઉભા કરશું.
હા, એ સાચું છે બાપા.
ઓય બાપા, ન્યા અડમાં.
હા, આ બધો તમને પોજ વાળી દીધો.
અરે ભાંગી નાખ્યો ભાઈ, મને ભાંગી નાખ્યો.
પૈસા તો બાપા ભલે લઈ ગયા,
જો પૈસા લઈ ગયા, તમારો જીવ બચી
તો તમારો જીવ બચી ગયો કે નહીં?
ઈ હારું કર્યું બટા, નકર ન્યાવકો કરી નાખે.
હા, એ બાપા સાચું છે.
પેલો હપ્તો તો હું બાય બનીને લઈ આવ્યો. હવે છે ને બીજું કાંધું લેવા માટે, બીજો હપ્તો લેવા માટે હું છે ને વેદ બનું, ડોક્ટર બનીને ના જાવ અને એની પાસે પૈસા લઈને આવું.
બાપા, આ તમને હોસા સડી ગયા, આ મોઢે બધે એટલું બધું વાગી ગયું છે, ઓયડી વાગી ગયું છે, તો હવે શું કરશું?
બોલો બોલો.
કરશો હું હવે?
હવે બટા મને મારી મારીને ઓઘાવી નાખ્યો મારે બેટે,
હા
હા
અને માર્યો બહુ.
હા
હા,
હવે તમે કાંઈક ગામમાં જાઓ, વયત બયત જો કઈ મળે તો લાવો ને મને હાજો કરો.
હા,
ડોક્ટર ને બોલાય.
ડોક્ટરને બોલાવી.
ડોક્ટરને બોલાવો બેટા, આ કઈ હાજો એમ નામ ન
હાલો હાલો, એકદમ જાય.
હાલો હાલો ભાઈ, હાલો, બાપાને હાજાત
હાલો, હાજા કરવા દો હે ને.
હટ હાજો કરો.
હા,
કરવો પડે ને.
જાઓ બેટા જાઓ.
હાલો હાલો. એ ડોક્ટર સાહેબ,
એ ડોક્ટર સાહેબ, ઉભા ઉભા રહો.
હા બોલો બોલો.
કેન પા જાઓ?
હું એક વિઝિટ કરવા જાઉં.
વિઝિટ કરો, અમારા ઘરે વિઝિટ કરતા જાઓ.
તમારા બાપાને વાગી ગયું છે બહુ,
હા, એ પડ્યા ધાબા ઉપરથી પડ્યા.
હાલો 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 હાલો.
પડ્યા છે.
હાલો હાલો હાલો, એકદમ હાલો
ડોક્ટર સાહેબ, આ અમારા ઘર આવી ગયું છે, અહીંયા આવી આવો.
હા
હાલો હાલો, એકદમ હાલો.
હાલો હાલો. કોણ દર્દી છે?
ઓય
આ દર્દી છે અમારા
દાદા.
બાપા,
કાકા, જોઈ રહ્યા.
ઓય બાપા, ઓય બાપા.
દાદા, હલવામાં.
અરે ભાંગી નાખ્યો ન્યા તો મને.
હલવામાં.
બહુ માર્યું.
હવે દવા અને બાટલો, દવા તમારે લેવા જાવી જોઈએ અને બાટલો એક ચડાવવો જોઈએ.
તમે હારી ન રાખતા?
ના ના, બાટલો નો હારે હોય નહીં,
નહીં.
ઓય બાપા,
દવા આ ડોક્ટરે તે એમ લાગે.
દવાઈ નહીં.
ડોક્ટર પણ જવો તો ખરા.
હા, બાટલો ને
કાંઈ બાટલો
હવે હું છે ને,
દવાઈ ના.
નહીં, દવાઈ નહીં.
હું તમને લખી દઉં, તમે લઈ આવો.
હા,
હા,
ત્યાં મારો નાનો ભાઈ અહીંયા રહે અને હું લેવા જાઉં.
હમ હમ હાલ્યો, તમે છે ને
અને હટ આવજો.
હા,
આ એક બાટલો લઈ આવો.
બાટલો લઈ આવો.
હા, અને તમે દવા લઈ આવો, જાઓ.
બે ને જવાનું
હા, બે
એક કામ કરીએ,
ત્યાં બે.
અલગ અલગ મેડિકલે મળશે.
પેલા તમે છે કે નહીં બાટલો લઈ આવો અને પછી હું દવા લઈ આવું.
હા,
એવું નથી, બાટલામાં દવા નાખવી પડે તમને.
તો
તમે ડોક્ટર છો કે હું છું?
જવો તમે ડોક્ટર.
એ છોકરો, એ
હા, હું કહું એમ કરો.
હા,
બટા આ કેમ કરો, મને હાજો કરો. આ ભાંગી
તમે
એમ કરવું
નાખ્યો.
કયો છો તમે જાય છે.
બાપા, તમને રેઢા મૂકતા મારો જીવ ના હાલતો.
જાઓ બટા જાઓ, પણ બટા મને હાજો કરો, ભાંગી નાખ્યો આ.
હાલો તો જા, એકદમ જા.
હવે ભાઈ, હવે આપણે બે જઈએ નખો નાખો, બીજું
તો જાઓ તમે હટ,
હા, તમે
તો શું કરવું?
હા જાઓ,
જાઓ લેતા આવો, હું લેતો આવું.
હા હા,
હા જાઓ.
જાઓ જાઓ હટ. હાલો સાહેબ, મને સારું થઈ જાય ને તાત્કાલિક તો વાંધો નહીં.
અરે હમણાં હા હારું કરી દઉં, હારું કરી દેવા તો હું ભલામણ અહીંયા આવ્યો છું.
અરે મારા હાડક્યા હાડક્યા ભાંગી નાખ્યા તો અહીંયા દુખે. ઓય બાપા, ઓય માળી સાહેબ તમે સટ.
અરે હમણાં આ જો તમારે હાટું થઈને જ તે આવ્યો છો.
ઓય બાપા, ઓય બાપા, અરે અરે અરે, ઓય માળી, ઓય બાપા, એ મને મારમાં ભાઈ, મને મારમાં તો રોપું પીડું થોડું ઘણું લઈ જા ભાઈ.
અરે તારી જાતનો મારે ડોહા, લાય મારી ગાડીનો બીજો હપ્તો લાય, મારી ગાડી ઉભો રે, જોવા દે.
સે મારા ભાઈ.
જો આ રૂપું લઈને જાવ છો.
હા હા,
હું મારી ગાડીનો ત્રીજો હપ્તો લેવા આવી, ત્રીજું કાંધું લેવા આવી, યાદ રાખજે.
હજી હજી બાકી રહ્યું ભાઈ.
હજી બાકી રહ્યું નહીં, એમ નામ નહીં થાય, હજી લેવા આવું હમણાં.
હવે અમારો છૂટકો કરી તો સારું ભાઈ. તો જા, તો જા ભાઈ.
લ્યો દવા,
દવા બાપા.
અરે દવા દવા હું કરું બટા, મને હોળી મારીને ઉયો ગયો,
આ બાટલો
હે
મને ઢીપી નાખ્યો.
ઈ ડોક્ટર નહોતો
માર્યો તમને?
ડોક્ટર નહોતો, ઓલો કાંઠા વાળો હતો,
લે ભાઈ,
ભારે કરી તો.
એ તો ભાંગી નાખીને ઉયો ગયો ને. હવે એક કામ કરો, તમે મને રેઠો ન મૂકતા, નકરી ક્યાં તો હું ન્યાવકો મારી નાખી.
હા, હવે નો રેઠો મેકી,
એ બાપા, એ
હવે નો રેઠા મેકી હો.
હા,
હાટો તમે કહેતા કે વારા ફરતી દવા લેવા જઈએ.
મને નહોતી ખબર બટા, આવું કરશી ક્યાં ખબર હતી.
હવે ઓલા ડોહા પાસેથી બે કાંધા બે હપ્તા તો પતાવ્યા ગમે એમ કરીને, બરોબર. પેલા બાય બન્યો, પછી ડોક્ટર બન્યો. હવે છે ને એના છોકરા એને રેઢો ન મૂકતા, એટલે હવે ગમે એની પાસે હાકલો મરાવવું અને એ રીતે જઈને એની પાસે પૈસા કઢાવવું.
બાપ કાંધાવાળો પૈસા લેવા આવે.
એટલે આ કાંધાવાળો આવી ગયો છે, પકડી લાવી તમારી પાસે.
દોડો તમે, દોડો, એને પકડો.
દોડો દોડો, હાલ મોટા હાલો.
ઓય બાપા, ઓય માડી, આ તો પાછો આવ્યો.
ડોહા, તારી જાતનો મારા ડોહા, લાય લાય મારી ગાડીના પૈસા લાય, લાય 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 લાય
ઓય મારમાં, એ બટા પૈસા. હા તો રે, હા તો રે, આપું છો. મને મારમાં ભાનમાં આવવા દે, તારે મને ખબર પડે ને ક્યાં મૂક્યા એમ.
લાય પૈસા લાય, હાલે પૈસા લાય.
આ છોકરા ત્યાં ગોદડામાં મૂકતા હતા, જોઈજો હોય તો ભાઈ.
જોવા દે, જોવા દે. જો આ પૈસા લીધા છે, હજી હું પાછો આવી, હજી લેવા આવી પૈસા.
અરે અરે ભાઈ, હજી હવે અમારો તો કર.
હવે જીવતો ન રહેવા દઉં તને જો.
ભારે કરી તે તો ભાઈ.
અરે મારી નાખું, જીવતો ન રહેવા દઉં જો.
હાંધે હાંધો દુખે.
એમ પાછું હું છું પછી કાકા.
અરે અરે ભાઈ, તમે ધોડા ધોડ વી ગયા અને ઓલો આવ્યો, મારા હાડક્યા ભાંગી નાખ્યા.
હા. તો અમે તો એની વાહે ગયા હતા ને.
પણ ઈ બીજું કોક હશે અને ઈ પાછો કહેતો ગયો ઈ કે જો હવે પાછો સમાધાન નહીં કરો ને તો હજી ભાંગી નાખી ને હજી.
હા.
હજી એમ કેતો ગયો.
હા.
હવે શું કરવું?
હે ભાઈ, તો હવે આપણે આનું કઈક કરવું જોઈએ.
હા,
હવે આનું સમાધાન કરો ને ગાડી પાછી ગયો.
હા, બસ એ હાસુ ભાઈ.
એ કરો ભાઈ, આ નહીં છૂટતો.
લ્યો ને ગોતતો હું ગામમાંથી.
આ તો આપણા માથાનો નીકળ્યો,
આપણા માથાનો નીકળ્યો.
આપણે હવે ન્યા જ જવું પડે, આપણે ન્યા જ જવું પડે.
હા, આપણને કે યાર આટી ગયો.
આપણા માથાનો નીકળ્યો ભાઈ.
હા, આપણા માથાનો નીકળ્યો.
આપણું બધુંય લઈ ગયો.
તો હાલો હું એને ગોતતો હું ગામમાંથી. હા, બોલાવવો જો હે ને એને.
હા, તો હાલો બોલાવી, હાલો
હા, બધુંય લઈ ગયો. આય બોલાવો ન, ન્યા જાવું ન્યા.
તો ન્યા જાવું.
હા, હાલો સાઈ,
હા, તે હાલો તો ન્યા જઈએ. કાકા દઈ દેવી છે
હાલો, હાલો,
હાલો, એની
ગાડી હો.
દઈ દેવી
હાલો
ગાડી દઈ દેવી.
છે.
દઈ દેવી છે.
એની જાતને મારે અહીંયા ઉભા.
એ ભાઈ ઉભો રે, ઉભો રે ભાઈ, ઉભો રે
એ ભાઈ
ઉભા રહો, ઉભા રહો
બાપા,
ઉભા રહ્યો બાપા,
ભાઈ, ઉભા રહો.
અમારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ઉભા રહ્યો.
આ તારી ગાડી લઈ લે અને અમે તને હાથ જોડી બાપા,
હા,
હવે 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 કોઈ દી
છૂટક્યો અમારો બાપાનો ને અમારો કાકાનો છૂટક્યો કે
અને ધાર્યું મેં, એ મારો ભાઈ ધાર્યું મેકી દે.
કોઈની ગાડી,
બસ.
હવે કોઈની ગાડી લૂંટશો
નહીં
નહીં, હવે આમ જો ભાઈ
નહીં, કોઈ દી નહીં, નહીં.
નહીં ને?
સાહેબ, હવે ન લૂંટીએ.
આમ ગાડી જાય છે ને તમે આમ ફરી જાઓ,
હા, ન લૂંટીએ બાપા,
બસ, હવે કોઈની ગાડી લૂંટવાની નહીં.
ન લૂંટીએ ભાઈ.
નો લૂંટીએ ભાઈ, નો લૂંટીએ.
તારી ગાડી સંભાળી લે તું.
બસ તો જાવ, આપણું સમાધાન. આમે ગાડી લઈ લીધી, બરોબર?
હા, હવે સમાધાન હો ભાઈ,
હા, આ
હા, હવે સમાધાન.
હવે છુટકારો કરીએ અમારો.
તમારી ગાડી રાખો ભાઈ, હાલો ભાઈ,
હવે છુટકારો થવો જોઈએ.
હા હા, અમારી ગાડી.
હા, ગાડી તમારી લઈ જાઓ,
ગાડી લઈ લ્યો.
હા, બસ,
લઈ
ગાડી લઈ જાઓ,
હા
જાઓ ભાઈ,
હવે જાઓ
ગાડી લઈ જાઓ
આવજો.
ભાઈ.
હા. હવે કોઈની ગાડી
કયો કઈ કયો હવે લે.
હવે નો અમને કન્નડ તો ભાઈ,
હવે નહીં કરવાનું. કોઈની ગાડી લૂંટી ખબર પડી ને તો પાછો આવી.
હવે નો લૂંટું કોઈ નહીં.
હા યાર, હાલો. આ ચાર ને સુધારેલા ને તો મારા સુધારેલા.
ભાઈ.
હા
જો આપણે બાપાનું કેવું માન્યા, બાપાએ કીધું એમ કર્યું, એટલે આપણે છે કે ને ભૂખ ભેગા થયા.
હા હા હા
આ કરતા દાડિયું કર્યું હાર્યું, સમજ્યા?
હા, પણ આ ધંધો કરવાનો હવે અમે આ ધંધો નહીં કરીએ,
આ ધંધો ન કરાય.
હવે તો બેટા હું ના પાડું, હવે આ ધંધો જ ન કરાય.
દાડીઓ કરી. હા બરોબર છે. હવે દાડીઓ કરી ખાવ. અને સાંભળો, આ આપણો નાનો ભાઈ છે ને, એને ભણાવી ગણાવીને મોટો સાહેબ બનાવવો છે.
હા હા હા, મોટો સાહેબ બનાવો નથી.
આપણો આવો ધંધો શીખવાડવો.
અરે મોટો મોદી બનાવી દેવો એને,
હા હા.
હા.
એને મોદી.